તો ચોથી જૂને લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે, ત્યારે દક્ષિણ ગુજરાતની મહત્વની બેઠકો ગણાતી ભરૂચ, Navsari, વલસાડ અને બારડોલી બેઠક ઉપર રાજકીય વિશ્લેષકો દ્વારા અલગ અલગ ગણિત આંકવામાં આવી રહ્યા છે. રાજકીય વિશ્લેષકોના જણાવ્યા મુજબ દક્ષિણ ગુજરાતની ભરૂચ, Navsari અને બારડોલી બેઠક ભાજપ માટે સેફ સીટ બની રહેવાની છે. માત્ર વલસાડ બેઠક ઉપર કાંટેકી ટક્કરની શક્યતા છે, જેથી આ બેઠક કોંગ્રેસના ફાળે જાય તેવી શક્યતાઓ ક્યાંક દેખાઈ રહી છે.
લોકસભાની ચૂંટણી માટેનું મતદાન છે તે હાલ પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે ચોથી જૂનના રોજ જ્યારે પરિણામ જાહેર થવાના છે ત્યારે આ પરિણામો પર સૌ કોઈની મીટ મંડાયેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની મહત્વની ત્રણ બેઠકોની વાત કરવામાં આવે તો Navsari, બારડોલી અને વલસાડ બેઠક ઉપર કયા પ્રકારના પરિણામો આવવાના છે અને કયા સમીકરણો આ બેઠક ઉપર કામ કરવાના છે તે અંગે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. સુરતના વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક વિક્રમ વકીલ આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, જે પ્રમાણેના જે મતદાન થયું છે આ ત્રણ બેઠકો પર, હવે આ બેઠકો પર કયા સમીકરણો કામ કરશે અને પરિણામ શું રહેશે?
આપણે જો સૌથી પહેલાં મને લાગે છે આખા ગુજરાતનું સૌથી સારું મતદાન વલસાડ બેઠક પર થયું છે અને એમાં પણ શહેરી વિસ્તાર કરતાં જે આદિવાસી વિસ્તાર છે ત્યાં મતદાનની ટકાવારી સૌથી વધારે છે. એટલે બીજી એક વસ્તુ વલસાડની બેઠક પર એવી છે કે જે અનંત પટેલ છે, જે કોંગ્રેસના ઉમેદવાર, એ કદાચ સૌથી સારી પસંદગી છે વલસાડમાં, ગુજરાતમાંથી. અનંત પટેલ ખૂબ સારી રીતે મતદારો સાથે જોડાયેલા છે, ખૂબ સારા વક્તા છે, ખૂબ સારું સ્થાનિક પ્રશ્નો વિશે સમજ ધરાવે છે. બીજી તરફ ધવલ પટેલ પણ ટેકનોક્રેટ છે, યુવાન છે, ભાજપના જે ઉમેદવાર છે. પણ પ્રોબ્લેમ ત્યાં શું છે કે ત્યાં બેઝ બેઝ એમનો ત્યાં નથી, એટલે ભાજપના જ કે સ્થાનિક અસંતોષ ઘણો હતો ત્યાં વલસાડમાં. આમ છતાં મને એમ લાગે છે કે આ આખા ગુજરાતની સૌથી કદાચ જો કટોકટી બેઠક હોય તો વલસાડની છે. બીજી તરફ Navsari આપણે જોઈએ તો સૌથી ઇઝી અને સૌથી શ્યોર બેઠક એક ગાંધીનગર અમિત શાહની વાત કરતા સી આર પાટીલ જે લડી રહ્યા છે, ગયા ગઈ ચૂંટણીમાં પણ છ લાખની ઉપરના મતથી એમને જીત મેળવી હતી અને હું માનું છું આ આ એ જ પરિણામ રિપીટ થશે કોઈ તો કોઈ નવાઈ નહીં લાગે, કારણ કે એકદમ ઇઝી વિન છે. ત્યાં લગભગ આપણે Navsari પર બાર લાખથી વધારે પરપ્રાંતીય મતદારો છે, એની ઉપર સી આર પાટીલનો વર્ષોથી સારું કંટ્રોલ છે, એમના કામગીરી સારી રહી છે અને પરપ્રાંતિયોમાં મહારાષ્ટ્રીયન પણ ઘણા બધા છે, એમાંથી મોટે ભાગે મહારાષ્ટ્રીયન છે. સી આર પાટીલ પોતે પણ મૂળ મહારાષ્ટ્રીયન છે, ભલે વર્ષોથી ગુજરાતમાં હોય, એ ફેક્ટર પણ કારણભૂત છે. અને મૂળભૂત રીતે Navsari બેઠક ભાજપનો ગઢ ગણાય છે, એટલે ત્યાં ભાજપ માટે કોઈ ચિંતા જેવું નથી અને ચિંતા જેવું નહીં, ઉલટું કદાચ રેકોર્ડ બ્રેક માર્જિનથી સી આર પાટીલ જીતે એવું છે. બીજી વખત બારડોલીની આપણે વાત કરીએ તો હમણાં ભાજપનું પલ્લું થોડું ભારે લાગે છે, પણ સામે પક્ષે સિદ્ધાર્થ ચૌધરી જે છે, જે એ પણ ખૂબ સારા અનુભવી, સહકારી મંડળીમાં કામ કર્યું છે, એમણે આદિવાસી વિસ્તારોમાં કામ કર્યું છે, તાપી જિલ્લામાં પણ ઘણું સારી એમની કામગીરી છે. તો સામે પ્રભુ વસાવા પણ ખૂબ અનુભવી, એક રાજકારણી છે, છેલ્લી બે કે ત્રણ ટર્મથી જીતતા આવ્યા છે. અને બારડોલીની બેઠક આમ તો ભાજપ માટે સેફ ગણી શકાય, પણ થોડું કદાચ થોડું ટફ ફાઇટ આપી શકે સિદ્ધાર્થ ચૌધરી.
એટલે કુલ મળીને પરિણામો કોની તરફી રહે તેવી શક્યતાઓ?
જો Navsari, બારડોલી બે બેઠક તો ભાજપ સો ટકા જીતે છે. વલસાડમાં પણ ભાજપને થોડી અપર હેન્ડ છે, પણ કદાચ થોડી ફાઇટ સારી, અનંત પટેલ સારી ફાઇટ આપી શકે એવું લાગે છે.
બિલકુલ, આ હતા સુરતના રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર, જેમનું કહેવું છે કે જે Navsari લોકસભા બેઠક છે તે ભાજપની સેફ સીટ છે અને અહીં સતત જે પ્રમાણે સી આર પાટીલ સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે ત્યારે અહીં આવેલી આ બેઠક ઉપર સાંસદ જે સી આર પાટીલની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.